Udhna police inspector S N Desai અને વીબી ગોહિલે બાતમીના આધારે ઉધના પ્રભુનગરમાં એક મકાનના પહેલા માળે રેડ કરી હતી. પાર્લે પોઈન્ટના રાધેનગરમાં રહેતો જિગ્નેશ અરવિંદ લખાણીએ પ્રભુનગર સ્થિત પોતાના ત્રણ પૈકી બે મકાન હકીમ શેખને દેહ વેપાર માટે ભાડે આપ્યા હતા. નુરજ માલના સાગરીતો અફરાતુદ્દીન મૌલા અને સકોર એના મુલ્હાર ગ્રાહકો પાસેથી કમિશન લઈ ગ્રાહકોને અહીં સુવિધા પહોંચાડે છે. પોલીસે ડમી ગ્રાહકની મદદથી રેડ કરતા આ ચારેય ઉપરાંત ગ્રાહક આરિફ આલમ ખાનને ઝડપી લેવાયા હતા. આ શખ્સો પાસેથી ઓગણપચાસ હજારની કિંમતના પાંચ મોબાઈલ ફોન, રોકડા રૂપિયા તેર હજાર પાંચસો કબજે લીધા હતા. પોલીસને અહીંથી બે લલનાઓ મળી આવી હતી, જેમાંથી એક લલના બાંગ્લાદેશી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસની પૂછપરછમાં આ યુવતી વિઝા લઈ ભારત આવી હોવાનું બહાર આવ્યું હતું. સુરતના પાલનપુર કેનાલ રોડ ઉપર V four U multi speciality હોસ્પિટલમાં કમરના દુખાવાની સારવાર માટે આવી હોવાનું જણાવ્યું હતું. જોકે પોલીસને નુરજમાલ સાથેની કેટલીક ચેટ મળી આવી હતી, જેમાં આ યુવતી સારવારના બહાને અહીં દેહ વેપાર કરતી હતી. તે એપ્રિલમાં પણ અહીં દોઢ મહિનો રોકાઈ હતી અને પંદર દિવસ પહેલા પરત આવી હતી.
અ, પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને અ, માહિતી મળી હતી કે અ, એક જગ્યાએ દેહ વ્યા- દેહ વ્યાપારનો ગેરકાયદેસર રીતના ધંધો ચાલે છે. આ બી- આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી. રેડ કરતા પોલીસને ત્યાંથી અ, કેટલીક અ, વસ્તુઓ મળી હતી. આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે અ, મહિલાઓ હતી, એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે. આ કેસમાં પાંચ આરોપીઓ છે, જેમાંથી ચાર આજે અ, દેહ વ્યાપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે. એમાં અ, ચારમાંથી એકનું નામ જિજ્ઞેશ લાખાણી, એક અ, આરિફ ખાન, એકનું નામ અ, સકોર એનામુલાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન અ, મોલ્લા કરીને છે. આ પાંચ વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે. પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આમાંથી જે ભોગ બનનાર મહિલા છે, એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે, જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ અ, દુષ્કર્મ થયું હતું, જેથી અ, એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
કેટલા સમય ત્યાં ચાલતું હતું, કઈ રીતના પોલીસે સામે
અ, આ ઘટનામાં છેલ્લા એકાદ માસથી ચાલતી હોવાની પોલીસને માહિતી છે. અ, પોલીસને ગઈકાલે જ્યારે ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં પહોંચી હતી અને આ રેડ કરી હતી. આ ઘટનામાં આ લોકો મોબાઈલ દ્વારા ફોટો શેર કરી અને પોતાના જે કસ્ટમર હતા એને બોલાવતા હતા અને એ રીતના આખું રેકેટ ચાલતું હતું. પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કરી રહી છે અને આમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન પણ અમે મેળવી રહ્યા છે અને જે મોબાઈલ છે એ મોબાઈલ પણ અમે જ- જપ્ત કરેલા છે. કુલ પાંચ મોબાઈલ જપ્ત કર્યા છે, જેની કિંમત ઓગણપચાસ હજાર થાય છે. આ ઉપરાંત કેટલીક વસ્તુઓ પણ જપ્ત કરેલ છે કે જેમાં કોન્ડોમ, અ, વેરાબિલ વગેરે વસ્તુઓ પણ છે.
કુલ કેટલા આરોપીઓ છે અને કેટલા?
મુક્ત કરાયા છે?
આમાં પાંચ આરોપીઓ કુલ છે, કે જેમાંથી ચાર દેહ વ્યાપારના આ લોકોના રેકેટ સાથે સંકળાયેલા લોકો છે અને એક ગ્રાહક છે, જ્યારે બાકીના બે છે એ ભોગ બનનાર મહિલાઓ છે. એમને અમે આ સમગ્ર રેકેટમાંથી બચાવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સર, બીજી મહિલા છે એ કોણ છે, કેવી રીતે પ્રકારનો?
અત્યારે જે બીજી મહિલા છે એ ત્યાંના અહીંના જ સુરતના જ રહેવાસી છે, પરંતુ એ ખરેખર અહીંયા ક્યાંથી આવ્યા છે, કઈ રીતના અહીંયા રહે છે, એ તમામ ઇન્ફોર્મેશન અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.